અંબારે છે, તું તારા ફાયદા માટે જાય છે, મને હું ફાયદો? અલ્યા, મોમો તમારે એટલે થઈ ને મારે એટલે થઈ. હા હા, તે મોમાને એટલી બધી પેલી છે ને તો મોમો પકડાવશે. હું કરો હોમે જઉં લેવા. હવે હું હાથ આવતી એને એવું લાગે.
તો ભાઈ બતા.
એ ભાઈ નહીં, મજા નહીં આવે.
પેલું નુકસાન કરવા ભાઈની ના મજા આવે.
વાહ ભાઈ વાહ, તને તારા મોમો કદી યાદ આવતા નહીં. 12 મહિના જાણે બટાકા સીઝન આવે એટલે તારા મોમો તને યાદ આવે છે. તું બટાકા લેવા છે, તું તારા ફાયદા માટે છે, મને હું ફાયદો તારા કઈ થાય? એટલે મારા મોમા કહે તમને બટાકા આલছি, તમને અરે એમ ખેગાર, એટલે મારા મોમા કહે તમને બટાકા કટવાલ છે અને આપણે બેને ફાયદો છે કે
તમને ફાયદો નહીં થાય, ફાયદો છે
ફાયદો થાય.
ભાઈ આપણામાં એવો ફાયદો નહીં કરો, આપણે હરમનું ખાતાય નહીં, હરમનું લેતાય નહીં. એટલે પેલા હોનાને મેચિંગ થઈ શબ્દ. લેડો રેડી, આમ પડઘા ફાડો કટાલો તાણે હો ગરમ સિંહ ખાઈ ગયો. સ્ટાર્ટ.
હરીભાઈ,
એ હરીભાઈ,
ગળાની એવું ને
ના ગળા નહીં જવા શબ્દ તમે
છૂટી ગયો.
થારાઈ હું તે ઓલ્ડ થારાઈ.
વાઘ જેવો અવાજ આવે ને જોજે, એનો અવાજ જ જેવો આવે, વાઘ જેવો.
વાઘ વાઘ માર્શલ Marshal marshal
marshal max
ખેગાર, એ ખેગાર, એ ખેગાર, પેલો એમ કે છે એટલે હરીજી બાયક તને ચો છે તમારું? બાયક નું જ કે પછી બીજે બાયક લેવા જા. બાયક તો છોકરો લઈ ગયો વહેલા.
એ તો પછી કે એણમો ઠેઠ એણમો કે ભાઈ
હા ના, પેલું કે તો મજા આવે. પેલા હારી વાતમાં ઉતરીને બાયક ચો જ કે બાયક તો
સર્વિસ કરવા મેલ્યો, સર્વિસ કરવા મેલ્યો.
દિલો લઈ ગયો સર્વિસ કરવા.
સર્વિસ કરાવવા ગયો.
દિલા તારા મારી સર્વિસ કરવા એમ જ કહેવાય.
એટલે પછી એટલે આ કોમ હતું મારે, મારા મમ્માને ઘેર જવું હતું.
કોમ કાઢવું તો ચોઈ રહ્યું, પોપડાય મહી નાખી છે.
સ્ટાર્ટ.
લે ભૂપતજી, લે ભૂપતજી,
રેડી. અરે અમે ટકતા નહીં.
હા,
હેડો.
અરે ખાલી પૂછે હેલો આબુ છે, ફાયદો થાય એવું છે કે
તમારા
અરે તારંગા છે કરોડપતિ થાય, કરોડપતિ થાય એમ જ ક્યારે
એટલે ના એમ જ કહું, ઘૂમતા હેડો, ફાયદાની વાત છે. એટલે હું તારા કદાચ કરોડપતિ થઈ જાઉં તો મને કરોડપતિ કરી લાગે.
આવે પરણી ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું ભર્યું હૈયું આજ ખાલી રે પડ્યું,
બે શાક થાય બટાકા આલે.
ભલા હરીભાઈ બે લવિંગ ખવડાવી દો ને.
સપનું
નહીં ખાય.
હા
એની કોમેડી મેન.
સપનું.
કોણ? હરીભાઈ બે લવિંગ ખવડાવી દો ને.
બે શાક થાય એવા બટાકા આલે. લે આ બપાઈ પાછી છે.
એ
બબલી બબલી પેલું પપૈયું થોડું પાછું હોય ને જીવ બગડ્યો હવે.
ક્યાં મહેનત મારવાના બરાબર. ફૂમતા હેડો અંગાત, મારા અંગાત આબુ હેડો, ફાયદો થાય.
તો પછી
હવે તારા અંગાત શું ફાયદો થાય? તું બાય કે માજીને લઈને હેડ્યો છે અને શું ફાયદો થાય?
ખેંચીને લઈ રહ્યો, પછી ખેંચીને લઈ રહ્યો.
એટલે ફૂમતાઈ હું મારા મોમાને ઘેર જાઉં છું કે અભર છે ક્યાં?
આજે ટોકરું લાગ્યું.
હા,
એટલે ફૂમતાઈ મારા મોમાને ઘેર જાઉં છું ને બટાકા લાવવાનો છે, તમને બટાકા લેવાના. હરીભાઈને કીધું ના આયા, ભૂપતજીએ ના આયા, તમે આવતા હેડો. ના ભાઈ ના, તારા અંગાત ચોય આબુ નહીં ભિખારી.
બે દાડા રહેવા દે ભૂપત, બે દાડા રહેવા દે.
ખરેખર ફૂમતાઈ આ ખેગારને બધા મેણા મારે છે, પણ મારો ભગવાન બહુ મહાન છે, ગમે ત્યારે ફરતો ફરતો સમય
હા, ના દે બે દાડા.
થઈ ગયું ચિયોક લઈ જા.
આવશે.
લઈ રહ્યો, લઈ રહ્યો, લઈ
એવું જ
નહીં નહીં નહીં
રહ્યો,
કહેજો.
નહીં, કાલ બાલ લઈ દેજે બે દાડા.
લઈ રહ્યો. હવે એને સતાવ્યું લઈ રહ્યો, લઈ રહ્યો. લે
વાલા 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 વાલા.
પાડા નહીં લે, બે દાડા મળી ગયું તો સારું થોત,
લેવા જા,
ફાયદો થાય.
તો સારું જ
નહીં, એમ તો નહીં નહીં બટાકાનો ફાયદો થાય.
કાચી કાચી છે, કાચું છે.
અંદરથી પાકું થઈ ગયું. પાકું છે.
સારું.
લેડો
ઊંધાઈ પણ
એટલે કાતું છે,
જવા દે કે એ કાચું એટલે કે પડતું થયું હોત.
કાચું બગડી મત ગળીને કેટલા હડતા.
લેડો નહીં પાડવું, શું કામ બગાડો છો?
ના તો ઓમ ના ને હારે બધું આ ડોકે ના ને હારે બધું કદી ના ને હારે મોય જવું જ પડશે.
કાકા
બધું આટલા લાય એટલે
બોલો.
આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું.
બીજું પડ્યું લે.
હા હા,
ધોકો કાઢી કઈ બીજું પડ્યું.
આ બગડી
હેડો આબુ મારા ફાયદો થાય.
મેં પપૈયું પાડ્યું.
નજીક જઈને તારે અહીંયા આવ્યો
કરોડપતિ એ તો વાપર્યો
અરે ફૂમતા કરોડપતિ તો નહીં થો, પણ ફાયદો થાય. હું બટાકા લેવા જાઉં છું, બટાકા લઈને આવજો.
બરોબર.
હા
કટ લ્યો બરોબર. પેલા કટ ચાલુ કરો.
હા હા, તો બરોબર
હું ગાડીને જ બેઠો છું.
લે હેડો.
ઓમ થઈ
ના કોઈ બોલા નહીં. લે હેડો ક્યાં કરજી
હા,
ફૂમતે આવ. એ બોલતા ને સ્ટાર્ટ.
ફૂમતાઈ, હેડો મારા અંગાત આબુ હોય તો નકરો ફાયદો કરાવું હેડો.
હે. ચોકન. એવું?
ઓવે.
ખેગારજી.
બંકો બગડ્યો, બંકો બગડ્યો.
બરોબર.
દાદો ચુંદવાર ના હોય બસ. કાલ રજા ને એટલે કટ હરીબાના જ પડ્યા. પહેલા શરૂઆતમાં પડ્યા, પછી એમ કે એમ તકલીફ ગળામાં કોક દુખતું હતું એટલે
શરદી. પેલા પપૈયું ખાઈ જાય.
એ પાછો દુઃખને સહન કરવા વાળો માણસ છે, કે નહીં જલ્દી. કાલે એનું ધ્રોજ થઈ હતી.
ઉતરો તો એના રહેશે છે મારે. પેલા પપૈયું ખાઈ જાય.
તો
એ લઈ ગયા ને પાડ્યું.
એટલે હજુ કટ લેવા જવાનું મારે. કટ વસન લેવા ગયું.
પેલા ભાગે જો હતા એ થોડું કાચું નતા, કાચું કાચું નીકળ્યું ને પાકું લે.
ભાઈ, હજુ હું પાકું છે. જઈ બબી ચક્કુ લેતા જશે.
લેતા.
જા.
આરી પેટમાં ના દુખે, કાકડી જ કહેવાય.
લાયકી બધા કાપીને કટકા કરી દીધું તું, પણ ડાયરેક્ટ ખાઈશું હતો આવે.
ઉભા રહે કે યાર, ડાયરેક્ટ કાચું છે ને શીર લાગશે.
હા હા, સફારી ચાવી લેવાય.
કેમ આવ્યો? ના, એ તો રૂબરૂ જ હોય ભૂપત, રૂબરૂ બતાવશે.
હા, લઈ લે.
એ ભૂપત ચેડે ને ચેડે જાય.
ચેડે ચેડે આવશે લે.
ભૂપતજી મોમાન ઘેર જતો તો એટલે ભૂપત ને એટલાથી બળતર ચાલુ થાય એટલે જે થતું દોડજે હરીભાઈ જોડે, ગમે તે જોડે. ભૂપત, તાર પહેલો સવાલ, એ તું જોત તું જો તો મોમાન ઘેર એટલે મેં બાયક બગાડવા નહીં આવ્યું, બાયક આવી રીતના આકે છે પાછો આવ્યો, એનું પહેલા બોલવું પડે ભૂપત.
અરે ભૂપતજી, હું નાન ઘેર જતો તો મારા મામો પડ્યા તા એવું કહેતો
ઓય, એ સારું લાગે. લે રેડી કે કર ભૂપત, પેલી બાત ક્લિયર, આ બાત પૂંછ આવે એટલે
એ એ એ એટલે મેં બાઈક તમને તમારા મોમાના ઘેર જવા આલ્યું છે, તોડી નાખવા નહીં આલ્યું. અને પાછા કેમ આયા તમારા મોમાના ઘેરથી? હા.
મારા મામો નાન ઘેર પડ્યા હતા. હવે બીજા
નહીં ખાવા બટાકા, નહીં જાવ બટાકા નહીં ખાવા. વંડા બસ ઘર હતા બોલ તારું.
હું તો મફુજી રોડ પર બતાવે તે ખેગાજી જેમ દોડો છે એટલે હારા મફુજી, હું નાન ઘેર જતો તો મારા કાકુ વચમાં પડ્યા હતા ને, તમારા મામો વચમાં પડ્યા હતા.
હા,
ના મફુજી પા મારા અંગાત અંગાત લઈ જવા.
હાલ ના ઇન્વોલ્વ કરે, ઇન્વોલ્વ ના કરે યાર,
હા.
અફઘાન ના રાહ દો.
પછી મજા આવે બધું આવી.
તો આપણે આમાં આપણે આ મકા લ્યા.
જરાજી ગલ્લાવાળા ચા નેચો નેચો ને કાઢે.
હા.
હા, કસ આવે છે એમાં કસ.
લે આવજો.
લ્યો પોકારો.
ફૂમતાઈ આવજો આમાં.
ચા બની ગઈ.
હા તે હીરો ચાનો જ કટ લેવું. ચા બગાડવાની જ છે તારે. ચા અમુ ના જોવાનું કટ હું લે.
ઈલો ઈલો પંખાને હવા ભાઈ.
આ તો જે બતાવી નાટક એના કેવું નાટક કરે તો જે પંખો પેલા ઓમથી ઓમ લાવી.
તો ઉભો ચા પીએ.
ઓ તારી જીવ આય ને કાંઈ.
એ આ સોનો મોનો મો વાગડી પહેરી જાય તો કપાઈ દે. પડ્યા નાટક કરી.
કાકાજી રેડી? એ વિના ગાડી થોડી થાય.
હા, ઓ વાગડી આવી જાય.
ભૂપત છે ચેડે છે ભૂપત ચેડે જતો તારા આબાન તારે તારે ફૂમતાઈ વાત આવશે. જા જલ્દી જા. તું ચા પી રહેલા તમે તો યાર કટવો હોય ને એટલે ચા ચોથી લાવો છે કે ખાઈ ગયો. કટ ચાલુ એટલે ચેડે હોય બેકગ્રાઉન્ડમાં કોઈ ફૂમતા ફૂમતા જોડે દોડે ને એવો તારો હોય કે ફૂમતાજી ભેટાડો કરી દેવો ટાઈમિંગ પ્રમાણે.
ઈ ના થતો
તમે આ જોરકા તમે આ ખોટું કરો માતા
મન તો એને હલપા નીચે આલી.
લે
હવે મેં એક્ટિંગ કર્યો.
સ્ટાર્ટ.
એ મને પાડ્યો, મને પાડ્યો.
અલ્યા નતું કીધું લે.
આ તો કે મારા ગરમ ગરમ લાય ચા આઈ હાથ ઉપર માર. બરાબર. ગરમ ગરમ લાય ચા આઈ હાથ ઉપર.
લે, એ તો પેલા હાથ ઉપર રેડ્યું તો કોઈ નહીં થતું.
એ તો વિડીયો
જવાનો તો ચેડે બાઈક કરો.
એ લેવું.
હે, આટલા આટલા રહે તો આટલા જ રહેવા તમે. વાય સુનતા એ મેં નતું કીધું, પહેલથી બોલાવજે. સ્ટાર્ટ.
એ ફૂમતાઈ, એ ફૂમતાઈ, અલ્યા મેં નતું કીધું લે.
મારી ચા ઢોળાઈ નાખી.
એટલે હરીબા આડો કે આવો.
બહાર
હા, બહાર જ રહેવું પડશે.
તો પણ મોસો ઢાળીને શાંતિથી ઊંઘેલો રે એના કરતી તાર પછી. કેમ કે બધા બળવત પેલો ઘરમાંથી આદવાન કટાયો, અમારો વાળો એવો આવ્યો.
જે બહાર કાઢા આવ્યો ઘરમાં
હારો લે, આવતા છે મોટો.
હા, મોસો હોય લાવી ગયો.
લે.
એ
મારે નહીં આવવું યાર, કઈ કઈ તો તાચો મારે કોઈ ફાયદો કરવો નહીં.
મફુજી સીટ ના લેવાય. કેટલા મેણા માર્યા તા ખેગર
ના ખેગારના કિડનેપ કરીને લઈ જાવ, મને તો એવો વિચાર થયો.
હા,
ઉઠાઈ લેવા ત્રણ જણા ત્રણ.
ચાલ.
એટલે આ પાણી લાવો હોય તો.
એક જણો એક બિસ્કિટ લઈને દોડી ઉડો.
ના, એરી પેલું લાગશે.
હા, દોડાય ને.
હા,
હું કિડનેપ કરવા પડે.
હવે હજી ના, એટલે હોયથી તમારા હવે ખેગા તો નીકળી જાય.
હું નીકળી જાય હો વાય ને પ્લાન આલ્યો
જો આ અમારે વધારે
એટલે શીખે કની કરુણા હતી અડી દીધી
ના
ખેગા ના ક્ષેત્ર જ તરત તો.
લે.
પણ તમે બધા સેવા કે
ના લુપઈ.
એ નેચી ગાડી હતી, નવું મોડલ હતું નેચું.
વર્તા હતી, વર્તા હતી જે તમારે.
એટલે હાલનું આવ્યું ને એમાં એક ઇંચનો ડિફરન્ટ આવ્યો.
તમારે તમારી વાત કરવાની કે મારો બેટો હવારો ખેગાર કહેતો, હવાના ખેગાર મેં કહેતો હતો કે હેડો ફૂમતે ફાયદો થાય, હું ના બોલવાનું બોલ્યો.
એટલે મને કગર્યો છે એમ તો, મને તો જબ્બર કગર્યો તો.
ભૂપત કે મુએ બોલ્યો. હરી કે મને આજ મેં મોઢું ધોવા જો મુએ જબ્બર કાકર્યો તોય ના ગયો.
અને આ ભૂપતજી ખરેખર મારા કાકાની સોગંદ, છેલ્લા લગભગ 15-20 વર્ષથી ખેગર હંકાત જઉં છું ને આજે જ મારા બુઢા ના આવી પાછી, આજે જ ના આવી.
હાલ આવો હોવ ના પસ્તાવા ના બધાને બધાને મોટા અને ગયો હોત ને તો અઢી બિસ્કિટ નો ભાગીદાર હોત હું.
તો લગભગ 32 લાખ, 32 લાખ ના 32 નહીં,
અઢી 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 એવી ગણતરી મારી પડે.
40
42 લાખ ને
હા,
42 લાખે જ કહેવાય.
50,000.
અઢી બિસ્કિટ મારા ભાગમાં આવે, અઢી બિસ્કિટ.
એટલે અરે હાલ કરોડપતિ થાય એટલે તમારે જોડે ને જોડે રહેવાનું હોય.
સાચું કહું તમને હવે
મેં કીધું એ અરે હમણાં ડિફેન્ડર નું નામ લે.
ના લો
ડિફેન્ડર તો 1 કરોડ નહીં આવે.
ના લો ડિફેન્ડર.
લેવરાય, મોટું ન લેવરાય.
ઈ ભંગાર બાઈક કરવું લે. હા, ઈ ભંગાર બાઈક કરવું છે.
વાત સાચી, ભંગાર છે પણ 9 લાખ છે.
નવું નહીં લાવ.
હરીજી, કામ કરો,
50 વીઘા જમીન જોવો છે.
તમને હું આમ તો પૈસા નહીં આલું, પણ વીઘો જમીન મને લઈ આલો છો ખારી.
દલાલી.
તો તમે દલાલી આલ્યું.
હારા મારી.
હારા મારી દલાલી આલ્યું.
ફિલિંગ લ્યો કે એક બિસ્કીટ આમ
દલાલી. હા.
લીધો.
ફિલિંગ.
એ તો આવી ગયું.
દલાલીથી મારું પેટ ના ભરાય.
હરીજી, ખરેખર તમે કેટલા
મારી જોડે ટાઈમ નહીં હાલ.
નસીબદાર છો.
ફરી જાજો થોડા કટલા કટલે તો ફાવે.
હલો, સ્ટોપ.
ઓ હરીભાઈ, ઓ હરીભાઈ, ઓ હરીજી, તમારું ભલું થાય તમારું. એટલે એમનેમ ફરતા હેડો છો, આયો હોત તો ફાયદો ના થોત.
સ્ટોપ.
હરીજી, ઓ હરીભાઈ, ઓ હરીજી, તમારું ભલું થાય તમારું.
હા,
મગજ જતું રહ્યું છે શું?
ભૂલી ગયા.
અરે તારો કટ ઘડીક વાર બધું વાતાવરણ થઈ જાય એટલે ફેંકાની તારે શરબત પીવો ને પાણી પીવો.
તારા ઘેર બનાવવા જવાનું લ્યા. વાઘે તો બતાયા જ નહીં ને.
એટલે હું કહું ને એટલું કામ કરો.
એટલે અમે ભૂપત મેં ખવું પડતા મેળખાને બધાને પીવાનો.
એક ના ના, પેલો શરબત બે ફોન વાળો કટ લેવાનો ને.
હા તો બે ફોન વાળો ફૂમતે, કેમ કે ફૂમતે જો હોય અરે ખેગાર બદલે પેલે ખેગાર થોડો માગા પાછો થયો હોય કે અરે મેં ફૂમતે એ વખત એકલા હોય ને પી જોઈ
ઓ ફૂમતે એવું જાય.
લે તાણી.
જે એવરી જ કરવું પડે. અમે હાજર ના હોવા જોવો.
હા, ના ના, કોમ હું પેન ખેગાર
હા એટલે હું તેમ જ ખુરશીનું બોલ્યો, આરામ ખુરશી એટલે એક આદો ખુરશી એવરી લેતા આવે, ભૂપત કોઈક બીજું કે એટલે ભૂપત કોઈક બીજું લેતા આવે.
ખેગાર જૂઠું જૂઠું કામ બતાવજે. આપણે બેકગ્રાઉન્ડમાં બતાવવા માટે થઈને તું પહેલું કામ હરી શરબત બનાવવા જો. એટલે હવે તને એકના પથરા મેળ દેજે લુગડો ધોવા, એટલે તો આપણે બેકગ્રાઉન્ડ પાછળ બતાવવાનો, બરાબર? એક લુગડો ધોતો હોય અને એકને કહી દેજે એ પેલો રોડો છે ને, ખાલી એક ખૂણામાં આમથી આમ ઢગલા ભૂપતજી તમે કરો બધું, આ
હરખા ગોઠવી નાખો.
આયરન રોડા તો
બધું સાફ સફાઈ કરો અને ફૂમતે તમે ઝાડુ મારો, બરાબર? અને એકના રોડાનું એકના લુગડાનું પથરે, બરાબર?
મળશે અમારા જોડે આવડે છે ખાવાની હો.
અરે ગમે એવી આવડત હશે ને તો મેળ નહીં આપવા દ્યો.
એવું છે ને, જોઈ લેશે કોણ મેળ નહીં આપવા દે તું.
હા હા હા, બધું જોવા દો.
અને ઉભા થો લ્યા, હારા નહીં લાગતા ખુરશીમાં ઉભા થો.
પેલું મેલાવી ચો પાલું.
મોસામ કે ખુરશીમાં જ મેલા, હું આગા પાછો થયો હોય.
ઓ લાલા અશો લાવજે લાલા કેશવ.
ના ના.
હાલે ખવડાવી દો.